વલસાડ થી મુંબઈ તરફ જતા ડાબી બાજુ હાઈવે પર બલિઠા ગામ પાસે એક પ્રાચીન અને પવિત્ર સ્થળ આવેલું છે. અહીં એક વિશાળ પીપળાનું ઝાડ છે, જેનું મહત્વ કેટલાય પેઢીથી સંવર્ધિત થયું છે. આસપાસના ગામના લોકોના કહેવા મુજબ, આશરે 200 વર્ષ જૂના પીપળાના ઝાડની પૂજા તેમની સાત પેઢીઓથી થાય છે. ચોથી પેઢીએ આ વૃક્ષની મહાનતા ધ્યાનમાં રાખી અહીં એક સુંદર વિધિવત મંદિર બંધાવવામાં આવ્યું અને ત્યાં નિયમિત પૂજા અર્ચના શરૂ કરવામાં આવી.
આ પીપળાના ઝાડ વિશે એવી માન્યતા છે કે અહીં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને કાળભૈરવ ભગવાનનો નિવાસ છે. હાઈવે પરથી આવતા જતા અનેક યાત્રીઓ અહીં ઊભા રહી ભગવાનના દર્શન કરીને આગળ વધે છે. આ પવિત્ર ઝાડને દેવત્વના રૂપે પૂજવામાં આવે છે અને અહીં બરમ હનુમાનજી તથા બ્રહ્મદેવ બાપાનું મંદિર આવેલું છે. આ પવિત્ર સ્થળ લોકોની શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર બની ગયું છે અને અહીં આવનારા દરેક વ્યક્તિને શાંતિ અને આધ્યાત્મિક આનંદની અનુભૂતિ થાય છે.